નમસ્કાર. ચાલો આજે ગુજરાતના ઇતિહાસના એવા પાના ખોલીએ જ્યાં તલવારો અને કિલ્લાઓ કરતાં પણ વધુ સ્ત્રી શક્તિની ગાથાઓ છુપાયેલી છે. એક સવાલ છે, જ્યારે આપણે કોઈ સામ્રાજ્યના નિર્માણ વિશે વિચારીએ તો સૌથી પહેલાં મનમાં કોનું ચિત્ર આવે છે? સ્વાભાવિક છે ને, મોટાભાગે તો શક્તિશાળી રાજાઓ, ચતુર સેનાપતિઓ અને યુદ્ધના મેદાનમાં લડતા યોદ્ધાઓ જ યાદ આવે. અને સાચું કહું તો ઇતિહાસ મોટાભાગે આ રીતે જ લખાયો પણ છે. પણ શું ખરેખર ઇતિહાસ આટલો જ સીધો સાદો છે? ના, બિલકુલ નહીં. ખાસ કરીને જ્યારે વાત ગુજરાતની હોય. અહીંના ગૌરવશાળી ઇતિહાસનો એક બહુ મોટો હિસ્સો એ તો રાણીઓની બુદ્ધિ, એમની હિંમત અને એમના શાસન કૌશલ્યથી લખાયેલો છે. તો ચાલો આમાં જરા ઊંડા ઉતરીએ, મળીએ ગુજરાતની એ વીરાંગનાઓને. જો, આ ખાલી રાણીઓ નહોતી, એ તો રાજમાતા હતી, સંરક્ષક હતી, નિર્માતા હતી અને ન્યાયનું જીવતું જાગતું પ્રતીક હતી. એમની વાતો આજે પણ આપણને પ્રેરણા આપે છે, ખરેખર. તો આપણી આ સફરની શરૂઆત કરીએ રાણી મીનળદેવીથી. હા, એ Solanki Vansh ના રાજા કર્ણદેવના પત્ની હતા અને ગુજરાતના મહાન શાસક સિદ્ધરાજ જયસિંહના માતા પણ. પણ એમની ઓળખ બસ આટલી જ નથી, એનાથી ઘણી વધારે છે. તેઓ તો ન્યાય અને વહીવટી કુશળતાનું જાણે કે જીવંત ઉદાહરણ હતા. એમની શાસન કરવાની રીત જ જુઓ કેટલી અદ્ભુત હતી. એક બાજુ એમને ખબર પડી કે સોમનાથ આવતા યાત્રાળુઓ પર બહુ ભારે કર નાખવામાં આવ્યો છે, જે એમની શ્રદ્ધાની આડે આવતો હતો. અને બીજી બાજુ ધોળકામાં Malav Talav બની રહ્યો હતો, ત્યારે એક ગરીબ સ્ત્રીનું ઘર બરાબર વચ્ચે આવતું હતું. હવે આવી સ્થિતિમાં મીણલદેવીએ શું કર્યું હશે? એમને લોકોની તકલીફ સમજીને યાત્રાવેરો તરત જ હટાવી દીધો. અને પેલું તળાવ, એનો આકાર ભલે થોડો બદલવો પડ્યો, પણ એક પણ નાગરિકને બેઘર ના થવા દીધો.
અને એમની આખી ફિલોસોફી, એમનું વિચાર આ એક વાક્યમાં આવી જાય છે. એટલે કે એમના માટે શાસન એટલે મોટા મોટા બાંધકામ કે ખજાના ભેગા કરવા એવું નહોતું. ના, એમના માટે શાસનનો સાચો અર્થ હતો દરેક નાનામાં નાના નાગરિક માટે ન્યાય અને એની સુખાકારી.
તો આ હતી ન્યાયની વાત. હવે ચાલો શૌર્યના એક એવા પ્રકરણ તરફ જઈએ જેણે સાચું કહું તો ઇતિહાસનો રસ્તો જ બદલી નાખ્યો. આપણે વાત કરી રહ્યા છીએ રાણી નાયકીદેવીની. એક એવી રાણી જેમણે એકલા હાથે ગુજરાતને એક ભયંકર આક્રમણથી બચાવ્યું હતું.
વાત છે બારમી સદીની. મોહમ્મદ ઘોરી, એક એવું નામ કે જે સાંભળીને મોટા મોટા સામ્રાજ્યો પણ ધ્રુજી ઉઠતા. એણે પોતાની નજર ગુજરાત પર નાખી. એનો ઈરાદો એકદમ સાફ હતો, લૂંટ કરવી અને પોતાનું સામ્રાજ્ય વધારવું.
અને એ સમયે ગુજરાતની પરિસ્થિતિ કહી શકાય કે થોડી નાજુક હતી. રાજા હજી નાના હતા, એટલે શાસનની બધી જવાબદારી રાજમાતા નાયકી દેવીના હાથમાં હતી. ઘોરીને શું લાગી? એને લાગ્યું કે આ તો બહુ સહેલી જીત મળશે, પણ એની ગણતરી બહુ જ મોટી ભૂલ સાબિત થવાની હતી. રાણી નાયકી દેવીએ જે કર્યું એની તો કોઈએ કલ્પના પણ નહોતી કરી. ડરી જવાને બદલે એમણે જાતે જ સેનાની કમાન સંભાળી અને એટલું જ નહીં, પોતાના નાના દીકરાને ખોળામાં બાંધીને એ સીધા યુદ્ધના મેદાનમાં ઉતરી પડ્યા. ઘોરીની એ શક્તિશાળી સેનાનો એમણે સામનો કર્યો અને પરિણામ? ઘોરીની એવી હાર થઈ કે જિંદગીભર ભૂલ્યો નહીં હોય.
અને આ જીતનું મહત્વ કેટલું હતું એનો અંદાજ લગાવો. આ કંઈ ખાલી એક યુદ્ધની જીત નહોતી. ઇતિહાસકારોનું તો એવું માનવું છે કે આ એક હારને કારણે ભારતમાં ઘોરીનું સામ્રાજ્ય સ્થાપવાનું સપનું લગભગ દોઢસો વર્ષ પાછળ ઠેલાઈ ગયું. જરા વિચારો, આ બધું ફક્ત એક રાણીની હિંમત અને રણનીતિનું પરિણામ હતું.
તો શૌર્યની આ વાત પછી હવે એક એવી ગાથા તરફ વળીએ જેમાં શૌર્ય તો છે જ, પણ સાથે પ્રેમ અને બલિદાનની એક અનોખી કહાણી ગૂંથાયેલી છે. આ વાર્તા છે રાણી રૂડાદેવીની અને એમના અમર વારસાની, એટલે કે અડાલજની વાવની. આ આખી ઘટના જાણે કોઈ ફિલ્મની વાર્તા જેવી છે. થયું એવું કે એમના પતિ વીરસિંહ યુદ્ધમાં શહીદ થઈ ગયા અને જે વિજેતા સુલતાન હતો, મહમૂદ બેગડો, એણે રાણી રૂડાદેવી સમક્ષ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. હવે રાણીએ શું કર્યું? એમણે બુદ્ધિ વાપરીને એક શરત મૂકી કે પહેલાં મારા પતિનું જે અધૂરું સપનું છે, આ અડાલજની વાવ, એને તમે પૂરી કરાવો. સુલતાન માની ગયો અને એક ભવ્ય વાવ બનીને તૈયાર થઈ. પણ જેવી વાવ પૂરી થઈ, રાણીએ સુલતાન સાથે લગ્ન કરવાને બદલે પોતાના સન્માન અને પોતાના પતિવ્રતા ધર્મની રક્ષા કરવા માટે એ જ વાવમાં ઝંપલાવીને પોતાનું બલિદાન આપી દીધું.
તો આપણે મીનળદેવી, નાયકીદેવી અને રૂડાદેવીની વાત કરી, પણ વાત અહીં પૂરી નથી થતી. આ તો કેટલાક થોડા ઉદાહરણો છે. ગુજરાતનો ઇતિહાસ તો આવી અનેક વીરાંગનાઓથી ભરેલો પડ્યો છે, જેમણે પોતપોતાની રીતે એક અમર વારસો છોડ્યો છે. બીજા પણ કેટલાક નામ જોઈએ તો રાણી કર્માવતી યાદ આવે, જેમણે હુમાયુને રાખડી મોકલીને રાજનીતિની એક નવી જ દિશા બતાવી. પછી ઓગણીસમી સદીમાં વડોદરાના શાસનમાં મહત્વનો ભાગ ભજવનાર હીરાબાઈ ગાયકવાડ. અરે, નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈને કેમ ભૂલાય, જે એ સમયની સામાજિક રૂઢિઓ સામે એક બળવાનનું પ્રતીક બનીને ઊભા રહ્યા. અને સાચું કહું તો આ યાદી તો ઘણી લાંબી છે.
તો આ બધી વીરાંગનાઓનો વારસો શું છે? એમણે શું આપ્યું? એમણે રાજકીય સ્થિરતા આપી, નાયકી દેવીની જેમ આક્રમણોથી રાજ્યને બચાવ્યું, મીનળદેવી અને રૂડાદેવીની જેમ સ્થાપત્ય અને પાણીના સંરક્ષણના એવા અદ્ભુત ઉદાહરણો આપ્યા જે આજે પણ કામ આવે છે. પણ આ બધાથી ઉપર સૌથી મહત્વની વાત એ છે કે એમની વાર્તાઓ એ આવનારી પેઢીઓ માટે ન્યાય, વફાદારી અને આત્મસન્માન જેવા મૂલ્યોનું પ્રતીક બની ગઈ.
અને આ બધી વાતો આપણને એક સવાલ પૂછવા પર મજબૂર કરે છે કે ઇતિહાસના પાનાઓમાં હજી આવી કેટલીય વીરાંગનાઓની વાર્તાઓ દબાયેલી પડી હશે, જેના વિશે આપણે કંઈ જાણતા જ નથી. કદાચ હવે એ સમય આવી ગયો છે કે આપણે ઇતિહાસને એક અલગ, એક નવી નજરથી જોવાની શરૂઆત કરીએ.